3 ડિસેમ્બર 1981ના રોજ બનાસકાંઠાના અંબાજી ખાતે જન્મેલા રિદ્ધિરાજસિંહ પરમાર, આમ તો danta state છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી Gujarat ના રાજકારણની અંદર દાંતાના સ્ટેટ રિદ્ધિરાજસિંહ પરમાર એ સક્રિય જોવા મળે છે. રાજનીતિની અંદર સક્રિય એટલા માટે કહી શકાય કે થોડા સમય પહેલા અમદાવાદના ગોતા સ્થિત રાજપૂત વિદ્યાસભા ભવન ખાતે ક્ષત્રિય સમાજનો એક કાર્યક્રમ હતો ને મંચ ઉપરથી તેમને મહત્વનો હોદ્દો પણ આપવામાં આવ્યો હતો અને એ હોદ્દો હતો સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચની જવાબદારીઓ જે છે તે સંભાળી હતી. આ મંચની જવાબદારી થકી ક્ષત્રિય સમાજને એક તાંતણે બાંધવાની વાત હતી અને આ જ મંચ ઉપર બિરાજમાન હતા શંકરસિંહ બાપુ. શંકરસિંહ બાપુએ મંચ ઉપર જ્યારથી બિરાજમાન થવાનું નક્કી કર્યું હતું ત્યારથી Gujarat ની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ એ સક્રિય થતા જોવા મળ્યા હતા અને એ જ સક્રિયતા સાથે હવે શંકરસિંહ બાપુની નવી રાજકીય પાર્ટી આવી. આમ તો નવી રાજકીય પાર્ટીની અંદર બાપુનો કોઈ હોદ્દો નથી, બાપુનું કોઈ નામ નથી, તેમ છતાંય શંકરસિંહ બાપુએ નવી રાજકીય પાર્ટી લઈને આવ્યા તેવું કહેવાય છે. કેમ કે આ રાજકીય પાર્ટી જે કોઈ પણ ચલાવે તેનું સ્ટેરિંગ તો બાપુના હાથમાં છે. હવે આ નવી રાજકીય પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જવાબદારી સંભાળનારા વડોદરાના પૂર્વ મેયર છે અને Gujarat ના અધ્યક્ષ તરીકે danta state રિદ્ધિરાજસિંહ પરમારને જવાબદારી આપવામાં આવી છે. રિદ્ધિરાજસિંહ પરમાર એ દાંતાના રાજવી પરિવારમાંથી આવે છે, યુવાન છે અને છેલ્લા કેટલાક સમયથી સામાજિક અને રાજકીય ક્ષેત્રે ખૂબ ચર્ચામાં આવેલા છે. રિદ્ધિરાજસિંહ પરમારના લગ્ન એ આ વાત કરવામાં આવે ભગવાન જગન્નાથના ગજપતિ તરીકે ઓળખાતા જગન્નાથપુરીના રાજવી પરિવાર રાજકુમારી દિવ્યજ્યોતિ કુમારી સાથે થયેલા છે. જોકે તેમના પરિવારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે વિશ્વવિખ્યાત મા આરાસુરી અંબાજી મંદિરના પ્રથમ સેવક તરીકે રિદ્ધિરાજસિંહ અને તેમના પરિવાર એ જવાબદારી વર્ષોથી નિભાવતા આવ્યા છે અને હજુ પણ નિભાવી રહ્યા છે. આગામી સમયની અંદર Gujarat ની રાજનીતિની અંદર નવા જૂનીના એંધાણ સાથે જ્યારે રિદ્ધિરાજસિંહે Gujarat ની રાજનીતિની અંદર પગ મૂક્યો છે ત્યારે તેમની સાથે Gujarat ના અનેક રાજવી પરિવારો પણ મેદાને આવશે. Gujarat ના તમામ રાજવી પરિવારો મેદાનમાં આવવાનું એ કારણ કે Gujarat ની અંદર થોડા સમય પહેલાં સમસ્ત ક્ષત્રિય સમાજનું એક મંચ જે છે તે બનાવવામાં આવ્યું હતું અને તે મંચ ઉપર ભાવનગરના મહારાજને અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદની મહત્વની જવાબદારીઓમાંની એક જવાબદારી એ રિદ્ધિરાજસિંહ પાસે હતી કે જોકે હવે Gujarat ની રાજનીતિની અંદર જે નવો રાજકીય પક્ષ બનવા જઈ રહ્યો છે તે થોડા સમય પહેલાં જ ન્યૂઝરૂમના માધ્યમથી અમે આપને જણાવ્યું હતું કે આ નવો રાજકીય પક્ષ એ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજનો પક્ષ હશે અને ક્યાંક એવું જ થવા જઈ રહ્યું છે.
ક્ષત્રિય સમાજના નવા રાજકીય પક્ષ તરીકેની ઓળખ જે છે તે બાપુએ ઊભી કરી નાખી છે. જે આગેવાનો આ રાજકીય પાર્ટીની આજે પત્રકાર પરિષદની અંદર જોવા મળ્યા હતા, તમામ આગેવાનો ક્ષત્રિય સમાજના એ રાજપૂત વિદ્યાસભા ભવન ખાતે જ્યારે રિયાસતી રજવાડાઓને ભેગા કર્યા હતા, એ રજવાડાઓ જે મંચ ઉપર બેઠા હતા એ જ માંના તમામ મોટા ભાગે લોકો આજે બાપુની આ રાજકીય પાર્ટીની અંદર જોડાયા છે. બાપુની આ રાજકીય પાર્ટીની જાહેરાત થતાની સાથે પ્રથમ પત્રકાર પરિષદ હતી અને પત્રકાર પરિષદની અંદર રિદ્ધિરાજસિંહ પરમારને જ્યારે આ Gujarat ના અધ્યક્ષ બનાવાયા છે ત્યારે તેમના વિશે એક ટૂંકમાં જે પરિચય આપવામાં આવ્યો હતો તે પરિચયની અંદર તેમાં ઘણી બધી માહિતીઓ જે છે તે યુવા નેતા તરીકે રિદ્ધિરાજસિંહ પરમાર જ્યારે આવી રહ્યા છે તેને લઈને આપવામાં આવી. આ પરિચયની અંદર વધુમાં એ પણ જણાવ્યું છે કે રિદ્ધિરાજસિંહ પરમાર એ નવા વરાયેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ છે અને તેમને ભગવાન કૃષ્ણ, ભગવાન જગન્નાથ અને મા અંબાજીના ધાર્મિક અને રાજકીય સમૃદ્ધિનો વારસો મળેલો છે. આ સાથે મહત્વની વાત એ પણ કરી છે કે પોતે ક્રિકેટ અને પોલોના સાથે ઘોડેસવારીના શોખીન પણ છે. પશુઓ પરત્વે ઊંડી સહાનુભૂતિને લીધે ડોગ શોના જજ તરીકે પણ ભારતભરમાં જતા આવતા હોય છે. આમ નવા વરાયેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ એ પોતે યુવાન, સુશિક્ષિત અને રમતગમત ક્ષેત્રે ઊંડી રુચિ ધરાવે છે અને danta સ્ટેટના લીધે આદિવાસી સમાજ અને તેઓ શ્રીને સન્માનથી બાવજી હુકમથી નવાજતા હોય છે. આ જ રીતે આદિવાસી સમાજ અને અન્ય સમાજ પણ તેમની સાથે ઊંડી શ્રદ્ધા અને સન્માનથી જોડાયેલા છે. આવા નવયુવાન, સુશિક્ષિત અને પ્રજા વાત્સલ્ય સાથે Gujarat ના જાહેર જીવનમાં એક નવા યુવા આગેવાન પાસે અધ્યક્ષની આગેવાની આપવામાં આવી છે અને પ્રજાશક્તિ આ ડેમોક્રેટિક પાર્ટીના એ તમામ આગેવાનોને એ ભરોસો છે કે દાંતાના રાજવી પરિવારમાંથી આવતા રિદ્ધિરાજસિંહ જે છે તે આ જવાબદારી બાખૂબી નિભાવી શકે છે. ન માત્ર બનાસકાંઠા પરંતુ સમગ્ર Gujarat ની અંદર તેમના પરિવારનું અને તેમનું માન સન્માન છે, જેના કારણે Gujarat ની અંદર આ નવી રાજકીય પાર્ટીના અધ્યક્ષ એક યુવાનના શિરે આપવામાં આવી છે. જો કે આગામી 22 ડિસેમ્બરના રોજ અડાલજ ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવનારો છે અને ત્યાંથી આ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું Gujarat નું કાર્યાલય જે છે તે બનાવવાનું છે અને એ કાર્યાલયના ઓપનિંગના દિવસે અનેક રિયાસતી રજવાડાઓ, રાજવી પરિવારો મેદાને જોવા મળશે કે જે રાજવી પરિવાર થકી આ રાજકીય પાર્ટીનું નવી દિશા બતાવવાનો પ્રયત્ન શંકરસિંહ બાપુ કરી રહ્યા છે. શું માનવું છે તમારું Gujarat ની રાજનીતિની આ નવા રાજકીય પાર્ટી અને સાથે જ danta state રિદ્ધિરાજસિંહ પરમારને આ અધ્યક્ષની જવાબદારી આપવામાં આવી છે, કઈ રીતે જુઓ છો તેમની આ જવાબદારીને? અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.